નડિયાદ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો ત્રીજો વાર્ષિક ઉત્સવ ઉજવાયો યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય ખંડ જ્યોતની કૃપા અને વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજના નેતૃત્વ અને સંત સત્યનાદાસજી મહારાજની સિદ્ધિ દેખરેખ હેઠળ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠનો ત્રીજો વાર્ષિક ઉત્સવ ઉજવાયો આ વર્ષે વર્તમાન મંત દ્વારા સંપાદિક અને લેખિત શ્રીમુખવાણીની થીમ ઉપર વાર્ષિક ઉત્સવ ઉજવાયો નર્સરીથી ધોરણ ચાર સુધીના આશરે પચાસથી વધુ વિદ્યાર્થીઓએ યોગીરાજ અવદૂત શ્રી સંતરામ મહારાજના જીવન દ્રષ્ટાંતો ઉપર સુંદર વિવિધ પરફોર્મન્સ આપ્યા હતા આ વિશેષ અવસરે સ્ટોરી બેંક એપ્લિકેશનનું પ્રેરણાત્મક લોન્ચિંગ પરમપૂજ્ય મહંત રામદાસજી મહારાજના હસ્તે ક્રમાવ્યું આ પ્રસંગે શાળાના ડાયરેક્ટર સંત સત્યદાસજી મહારાજે સ્વાગત પ્રવચન કરી તમામ બાળકોને આશીર્વાદ આપ્યા હતા જ્યારે પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ પણ તમામ વાલી અને વિદ્યાર્થીઓને મળ્યા હતા પૂજ્ય ગણેશ દાસજી મહારાજ પૂજ્ય નિર્ગુણ દાસજી મહારાજ ખેડા જિલ્લાના સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ નડિયાદના પૂર્વપાલિકા કિન્નરી શાહ શિક્ષણાધિકારી અલ્પેશભાઈ પટેલ કચ્છ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના માર્કેટિંગ હેડ જય પટેલ નડિયાદ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ દેસાઈ સંતરામ કેળવણી મંડળના તમામ સભ્યો અને હોદ્દેદારોના હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓને વિદ્યાર્થીઓ દાતાઓ અને સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નરેશ ગણવાડી નડિયાદ જી આજે ત્રીજો વાર્ષિક ઉત્સવ શું કેસો સત્યદાસ મહારાજ તપોવન વિદ્યાપીઠ આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યું છે તો વાર્ષિકોત્સવના આ એક અમારો એક અભિગમ એવો છે આ વખતનો કે બાળકોને બને એટલું વાર્તાથી જેટલું જ્ઞાન અપાય એ માટેના પ્રયત્નો અમારા રહ્યા છે પરમુજી રામદાસજી મહારાજની ઘણી બધી એવી ઈચ્છાઓ હોવાથી આ કાર્યને અમે એવી રીતે ધપાવ્યું છે કે જે શિક્ષકો અને બાળકોને સાથે લઈ વાલીઓને પણ સાથે લઈને આ જે કાર્ય વધારે પડતું બાળકોમાં અમે એક સુસંસ્કાર આપી શકીએ અને વિદ્યાપીઠને એક કાર્ય બહુ સરળતાથી અને સરસ રીતે આગળ વધે એ માટેનો એક પ્રયાસ છે આ મારાશીની જે સ્મીમુખ વાણી એને જે શબ્દોનો આકાર આપવામાં આવ્યો હતો આજના આ કાર્યક્રમની અંદર એને એક નાટ્ય રૂપમાં રૂપાંતરિત કરી અને સૌની સમક્ષ અમે અત્યારે આ કાર્યક્રમ મૂકી રહ્યા છે એનો ઉદ્દેશ એક જ છે કે જે પુરાણાકાળ પુરાણ કાળની અંદર આપણા વડવાઓ આપણા વડીલો દાદા દાદીને બધા જે આપણાને બાળ વાર્તાઓ કહેતા અને એ વાર્તાઓ થકી આપણાને ઘણું બધું જ્ઞાન અને આપણો માનસિક અને શારીરિક વિકાસ થતો એવા જ કંઈક ઉદ્દેશથી અમે આ એક કાર્યને વધારે પડતું આગળ વેગ આપી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ કે શાસ્ત્રોની અંદર મહાભારત ભાગવત એવા ગ્રંથોની અંદર નચિકેતા છે ધ્રુવ છે અને એવા જે બાળકો જેના થકી અભિમન્યુને પણ એક ગર્ભની અંદર જે સંસ્કાર મળેલા એ જ આપણા ઋષિ મુનિઓની પરંપરાને વધારે પડતું એક અભ્યાસ કરી અને એને આજના સમયના બાળકોને કઈ રીતે વધારે પડતું સુશિક્ષિત અને સંસ્કારી બનાવી શકાય એ માટેનો અમારો એક અભિગમ છે આપ સૌ અમારી સાથે જોડાઈ અમારા આ કાર્યને વધારે પડતું સરાહનીય અને વધારે પડતું અમને વેગ મળે એ માટેના આપ સૌના સાથ સહકાર સાથે એક આશા રાખીને આ કાર્યક્રમની અમે ઉજવણી કરી રહ્યા છીએ ખાસ કરીને બાળકોના વાલીઓ અને એ સિવાય નડિયાદ ગામની અંદર જે દરેક ભક્તજન અત્યારે મંદિરમાં આવે છે એ આ બાળવાર્તાનો અને મહારાષ્ટ્રી અત્યારે આ જે ઓપનિંગ કરશે સ્ટોરી બુકનું એનો ખાસ કરીને લાભ લે અને આપણા બાળકોને વધારે ને વધારે એની અંદર સુશિક્ષિત અને સંસ્કારી બનાવવા માટેના પ્રયત્નો આપ સૌના પણ રહે એવી મહારાજશ્રીના ચરણોમાં પ્રાર્થના કરું છું આપ સૌ અમારી સાથે જોડાય અમને વધારે પડતો વેગ મળે અને અમને વધારે પડતું આપનો સૌનું પ્રોત્સાહન મળે એ માટેની આશા રાખીએ છીએ જય મહારાજ જી આપનું નામ અને આજે સંતરામ મંદિરમાં શું પ્રોગ્રામ રાખવાનો છે હું ડોક્ટર પ્રણવ દેસાઈ માનદ શૈક્ષણિક સલાહકાર શ્રી સંતરામ તપવન વિદ્યાપીઠમાં સેવા આપી રહ્યો છું મોબાઈલ આજના જમાનામાં દૂષણ પણ છે અને જો એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ ભૂષણ પણ છે એનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો કેવી કેવી સર્જનાત્મા સર્જનાત્મકતા કરી શકે છે એનું એક આજે ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે આજે ત્રીજો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે સંતરામ તપોવન વિદ્યાપીઠનો આ હેઠળ ટોટલ એક હજાર એકસો અગિયાર એવી વાર્તાઓ કે જેનાથી બાળકોના જીવનનું ઘડતર થઈ શકે એમનામાં મૂલ્યોનું

જેમાં શ્રી દ્વારા રચિત વાર્તાઓ શ્રી મુખવાણીની પણ વાર્તાઓ છે શ્રી ગીતા જ્ઞાન સંસ્કાર શતકની પણ વાર્તાઓ છે અને બીજી પંચતંત્ર જેવી ઘણી અનેક ઉપયોગી વાર્તાઓ છે બાળકોને જ્યારે સમજાવવા માટે વાર્તા એક ખૂબ જ અસરકારક માધ્યમ નીવડ્યું છે ત્યારે આ માધ્યમનો ઉપયોગ કરી અને મોબાઈલને દૂષણથી ભૂષણ તરફ લઈ જવા માટેની આ યાત્રામાં આપ સૌ સંમિલિત થાવ આ બધા જ પેરેન્ટ્સ આ વાર્તાઓનો ઉપયોગ કરે અને આવનારા ભાવિયા ઘડવૈયા એવા આ બાળકોનું ઘડતર કરવાનો અમને જે સેવા લાભ મળ્યો છે એમાં આપ સૌ જોડાવ એવી મહિના પ્રાર્થના સાથે જય મહારાજ